નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગંભીરા બ્રિજની નિભાવણીમાં બેદરકારી રાખનાર માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સામે તપાસની સરકારની મંજૂરી મળી છે, જેથી સ્વૈચ્છિક નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટ ઉપરાંત ચાર અધિકારી સામે એસીબીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ગંભીરા બ્રિજની નિભાવણીમાં બેદરકારી રાખનાર માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સામે તપાસની સરકારની મંજૂરી મળી છે, જેથી સ્વૈચ્છિક નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટ ઉપરાંત ચાર અધિકારીઓ સામે એસીબીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જે માટે સીટની રચના કરી છે. શુક્રવાર રાતથી માર્ગ મકાન વિભાગના અધિકારીઓની અપ્રમાણસર મિલકત અને સત્તાના દુરુપયોગ બાબતે તપાસની રૂપરેખા ઘડવા મિટિંગોનો દોર શરૂ કર્યો છે. એસીબીએ સસ્પેન્ડ ચાર સરકારી અધિકારી સામે ગઈકાલે તપાસ શરૂ કરી હતી, જેમાં જવાબદાર મદદનીશ ઇજનેર અને બે નાયબ કાર્યપાલક ઇજનેરોને મિલકતોની પૂછપરછ અને નિવેદન માટે બોલાવ્યા હતા. જ્યારે કાર્યપાલક ઇજનેરની તપાસ માટે સરકારે મંજૂરી આપતા એસીબીએ સીટની રચના કરી છે. ટીમની પ્રાથમિક તપાસમાં માર્ગ અને મકાનના અધિકારીઓની બેદરકારી જણાતા કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલા, નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ અને નાયબ કાર્યપાલક ઇજનેર આર ટી પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર તથા જેવી શાહને ફરજ મોકૂફી હેઠળ મૂકવા નિર્ણય કરાયો હતો, જ્યારે નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટ સામે તપાસ શરૂ કરાઈ હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.